ચૈત્રવદ અગિયારસના દિવસે શ્રી વલ્લભાચાર્ય જયંતિ છે શ્રીવલ્લભનો જન્મ તૈલંગે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો આ પરિવાર સોમયજ્ઞો કરતા હતા તેમના પિતાનું નામ લક્ષ્મણ ભટ્ટ હતું લક્ષ્મણ ભટ્ટજી સો સોમયજ્ઞ પૂર્ણ કરી કાશીના સવા લક્ષ બ્રાહ્મણોને બ્રહ્મભોજન કરાવવા પરિવાર સહિત કાશી નગરીમાં આવ્યા ત્યારે પાછા ફરતી વખતે ચંપારણ્ય વનમાં ચૈત્રવદ એકાદશીના દિવસે માતા ઇલ્લમા ગારૂજીએ તેજસ્વી પુત્રને જન્મ આપ્યો પુત્રનું નામ રાખ્યું વલ્લભ માન્યતા પ્રમાણે લક્ષ્મણ ભટ્ટના કુળમાં સો સોમી યજ્ઞ પૂર્ણ થતા વલ્લભરૂપે શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું એવી દંતકથા છે કે શ્રીનાથજી કંદરામાંથી બહાર નીકળીને પોતાના અંશરૂપ વલ્લભને ભેટી પડ્યા હતા વલ્લભાચાર્ય મધુરાષ્ટ્રક સ્તોત્રની રચના કરી ગોવર્ધનગીરી પર શ્રીનાથજીની સ્થાપના કરી અને તેમની સેવા ઉપાસનાની પદ્ધતિઓને વ્રજવાસીઓમાં પ્રચાર પ્રસાદ કર્યો ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો